કરાવી.
બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે.
આપે વાત વાતમાં એક વાતને ઉમેરી, આ સત્યાવીસમું વર્ષ.
બોડેલીની ભક્ત ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે North America Bhakt Education and Development Incorporation એટલે કે નાબેડ ડેટ્રોઇટ ભક્ત સમાજ વિકાસ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા સમાજના વિવિધ સ્તરે ઉત્કૃષ્ટ દેખાવ કરનાર વિદ્યાર્થીઓ, યુવાનો અને બાળકોને પ્રોત્સાહન ઇનામ વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો.
હવે સત્તાવીસ વર્ષ પછી આપણે તો ફળની અપેક્ષા રાખીએ ને, સત્તાવીસ વર્ષનું તપ હોય અને વર્ષોથી વિદેશમાંથી પણ સમાજ અચૂક પ્રતિવર્ષ એટલે આ કાર્યક્રમની સફળતા માટે તો કેટલી બધી મદદ હોય.
ભક્ત સમાજના પ્લે ગ્રુપથી લઈને કોલેજ સુધીના સો જેટલા તેજસ્વી વિદ્યાર્થીઓ પ્રોત્સાહન ઇનામ વિતરણ કરાયા હતા, જેમાં ડભોઈથી ગાયત્રી પરિવારના પ્રજ્ઞાપુત્રી રશ્મિબેન ભગત, નાબેડ પ્રમુખ હિતેશભાઈ ભગત, પાટીદાર પ્રમુખ સી કે ભગત, કમળાબા ચેરિટેબલ ટ્રસ્ટના વિનોદભાઈ પટેલ, ભક્ત સમાજના વિકાસ ટ્રસ્ટના ટ્રસ્ટી કંચનભાઈ પટેલ, મુરબ્બી રમેશ કાકા તેમજ સમાજના સૌ આગેવાનો, વડીલો આ સમારોહમાં હાજર હતા.
એ કાર્યક્રમમાં જ્યારે સત્યાવીસમું વર્ષ પત્યું હોય, ત્રણ સમાજના દીકરા દીકરીઓ સમાજને ગર્વ અપાવે એવું છેલ્લા ત્રણ વર્ષથી અખંડ કામ કરી રહ્યા છે. બરાબર ત્રણ વર્ષ પહેલા અંશ અલ્પેશભાઈ ભગત ધોરણ દસમાં સમાજમાં પ્રથમ ક્રમાંક છોટાઉદેપુર જિલ્લામાં પ્રથમ ક્રમાંક મેળવેલો.
આ કાર્યક્રમમાં પ્લે ગ્રુપથી લઈને કોલેજ સુધીમાં અભ્યાસ કરતા સો જેટલા તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કરવા ટ્રોફીઓ પણ વિતરણ કરવામાં આવી હતી. પ્રારંભે સ્વાગત પ્રવચન કંચનભાઈ પટેલે કર્યું હતું. કાર્યક્રમમાં ઓવરસીઝ અમેરિકન કન્ટ્રીના ભક્ત સમાજના આગેવાનો, સિનિયર સિટીઝનો, વિદ્યાર્થીઓ, વાલીઓ, બોડેલી સહિત સમગ્ર વિસ્તારના ભક્ત સમાજના કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
ખૂબ જોરદાર તાલીઓના વિવેકથી વધાવી લઈએ દીકરીને સમાજમાં અને જિલ્લા
અમારા મોતી કાકા આવી ગયા છે, આનંદભાઈ આવી ગયા છે, મારા ટ્રસ્ટી મંડળના સભ્યો પણ છે. અમારું ટ્રસ્ટી મંડળ બી બહુ ડાયનેમિક છે, બધા જ કામ એવી રીતે કરે છે, બોલવાનું કશું નહીં અને કરે જવાનું. આ ત્રીસ એકરનું કેમ્પસ અને આટલો મોટો ઊભો થાય એ પાછળનું તપ છે, આ બધાનું તપ છે. એટલે મારો સંદીપ હોય, જયપ્રકાશ હોય, ઇન્દ્રવદન અત્યારે છે નહીં, શાંતિભાઈ હોય કે કનુભાઈ હોય, બધા જ ખૂબ મહેનત કરે છે. અને અમારી સંસ્થાના પાયા, જેને મૂળ પિલર કહેવાય, એવા principal Sahu, vice principal Rajshree madam અને હેડ મિસ્ટ્રેસ અમારા મધુસ્મિતા મેડમ, એ પણ આ આખી સ્કૂલનું તંત્ર જો કોઈ સંભાળતા હોય, અને સંભાળે એટલે કેવી રીતે સંભાળે છે તમે જુઓ, અમેરિકાવાળા બેઠા છે, અહીંના વિદ્યાર્થીઓ અમેરિકામાં જાય છે, લોવેલમાં વધારે વધારે ગયા છે, એ બધા વિદ્યાર્થીઓ અહીંથી પ્રોડક્શન છે અમારું એવું કહીએ અમે લોકો, અને એનું ગૌરવ પણ લઈએ છીએ. બસ આ સાથે ફરી બધાને આભાર માની રામકૃષ્ણ કહીને જય કૃષ્ણ.
યાત્રા ચિત્ર સ્પર્ધામાં વડોદરામાં ટોપર્સમાં સ્થાન મેળવેલું છે. આ અવસરે આપને તેમનું પણ સમાજ દ્વારા સન્માન કરીએ. હું નરેશભાઈને વિનંતી કરીશ કે આપના.
શાંતિલાલ પટેલ ગોવિંદપુરા, ભીખાભાઈ નરોત્તમભાઈ પટેલ અરીખેરવા, મોહનભાઈ છીતાભાઈ પટેલ ભગત પત્રા, રામચંદ્રભાઈ બાબુભાઈ પટેલ ભીલાપુર, ધનીબેન મોહનભાઈ પટેલ પત્રા, કિશરબેન રામદાસભાઈ પટેલ રાવપુરા. તેમના પ્રતિનિધિ આવેલા છે ભરતભાઈ, એમને વિનંતી કરીશ અહીંયા આગળ આવી જશે.
આવી જાય એવું કેવું?
ગંગાબેન ત્રિકમભાઈ પટેલ કાવીથા, મથુરભાઈ ત્રિકમભાઈ પટેલ કંડેવાળ. આમ આ વર્ષે આપને પંચ્યાસી વર્ષથી ઉપરના જે વડીલો છે તેમની વંદના કરીએ છીએ. આપણે આ વડીલોની વંદનાને ખૂબ જોરદાર તાળીઓના વિવેકથી વધાવી લઈશું,
કંચન કાકા, આ બાજુ થોડોક એમ દેખાયો છે. આ ફોટોગ્રાફરો બિચારા હલવાય છે. Okay, fine, okay.
પુનઃ વધાવી લઈએ. સમાજના શ્રેષ્ઠીઓ વડીલોની જ્યારે વંદના થાય છે ત્યારે.
હવે છે કોઈ?